૨૨મી ફેબ્રુઆરી ૨૦૨૫, શનિવાર. આજના શુભ સંદેશમાં ઈસુ પિતરને ધર્મસભાની ભાળવણીની જવાબદારી સોંપે છે તે પ્રસંગનું વર્ણન છે. પિતરને નવું નામ આપવામાં આવે છે. એ પિતર ઉપર ઈસુ ધર્મસભા બાંધે છે. ધર્મસભા સામે મૃત્યુનો પરાજય થાય છે. પિતરને ધર્મસભા ઉપર પૂર્ણ અધિકાર આપવામાં આવે છે. પિતરે ધર્મસભા માટે પ્રાણ પાથરનાર છે. આજનો શુભ સંદેશ સ્પષ્ટપણે સમજાવે છે કે વડા ધર્મગુરુ એ સ્થાપના ઘડનાર ઈસુ પોતે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.